બનાસ ગૌરવ દૈનિકના અહેવાલ બાદ હારીજ BOB બેંકનું પાસબુક પ્રિન્ટર મશીન કરાયું ચાલુ. હારીજ શહેરની અંદર આવેલ બેંક ઓફ બરોડા શાખાનું પ્રિન્ટર મશીન છેલ્લા કેટલાય સમયથી બંધ હાલતમાં હોવાથી ગ્રાહકોને એન્ટ્રી નહીં પડતા મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. ત્યારે આ બાબતે અનેકો વખત રજૂઆત કરવા છતાં કોઈ જ નિરાકરણ ન આવતા આખરે બનાસ ગૌરવ દૈનિક સમાચારમાં અહેવાલ પ્રસારિત કરવામાં આવતા તાત્કાલિક અસરથી પ્રિન્ટર મશીન ચાલુ કરવામાં આવ્યું. ત્યારે એન્ટ્રી પડાવવા માટે આવતા ગ્રાહકોએ બનાસ ગૌરવ દૈનિકનો આભાર માન્યો હતો. પાટણ જિલ્લાના હારીજ ખાતે આવેલ બેંક ઓફ બરોડા શાખામાં ઘણા ટાઈમથી પ્રિન્ટિંગ મશીન બંધ હાલતમાં હોવાથી પાસબુકમાં એન્ટ્રી પડાવવા આવતા લોકોને ધક્કો ખાવાની નોબત આવી હતી. ત્યારે આ અંગેનો અહેવાલ બનાસ ગૌરવ દૈનિક સમાચાર દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવતા તાત્કાલિક અસરથી પાસબુક પ્રિન્ટર મશીન ચાલુ કરી દેવામાં આવ્યું હતું. ત્યારે લોકો દ્વારા બનાસ ગૌરવની દૈનિકનો આભાર માન્યો હતો. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.